બેટા, આજે સવારે મીરા સાથે શાનો ઝઘડો થયો અને તું શું કામ વારે વારે ઝઘડો કર્યા કરે છે?
હે, વારે વારે કોઈ ઝઘડો નથી કરતો. આ છે ને શરૂઆત કરી છે હજી મેં ઝઘડાની.
પણ શાના માટે શરૂઆત કરી? શું પ્રોબ્લેમ?
કરવી પડે પપ્પા, સમજવાની કોશિશ કરો તમે. હા છે ને મેં એને છોડો ને, હવે તમારી સાથે શું વાત કરવી મારે?
તો પણ મારે તો કરવી પડે ને. તારી મમ્મીએ મને કીધું છે કે આદિત્યને તમે સમજાવજો. તો મારે શું સમજાવવો? તો આવડો મોટો છોકરો છે, મારે સમજાવવાનો હોય? નાનો છોકરો હોય એને સમજાવવાનો હોય. હા, પરણેલાને સમજાવાય?
અરે તમે ને મમ્મી ક્યારે ઝઘડો નથી કર્યો?
હા, પણ અમારે તો શોર્ટ આઉટ થઈ જાય છે ને પાછું.
હા, તો અમારું થઈ જશે, હજી થયું નથી, પણ હજી આગળ થોડી ઘણી વાતચીત થશે, હું જાણી લઈશ, પછી ખબર નહીં આગળ અમે લોકો પણ સમાધાન કરી લઈશું.
પણ શાનું સમાધાન? શું કામ સમાધાન કરવું છે તારે? ખરે તે બગાડ્યું શું છે કે સમાધાન કરવું પડે? પહેલી વાત તો એ મને કે શું કામ બગાડે છે એની સાથે?
પપ્પા, સમજવાની કોશિશ કરો. અમુક વાતો એવી હોય છે જે તમને ખબર પાછળથી પડે તો દુઃખ થાય કે નહીં? હા હા, એવું જ મારી સાથે બન્યું છે. હા, અમુક જૂની વાતો મને અત્યારે ખબર પડી, એટલા માટે એ વાત મેં એને પૂછી એટલે એને તકલીફ થઈ, મારી સાથે ઝઘડો કરવા લાગી, મારી સામે બોલવા લાગી.
હવે
અને મારી સામે બોલે તો સીધી વાત છે, તમે મને શું શીખવાડ્યું છે? બૈરાઓ આપણી સામે ન બોલવા જોઈએ. હા, મૂકી દેવાની એકાદી, પણ મેં મૂકી નથી, ખાલી બોલીને કામ ચલાવ્યું છે.
અરે અરે, પણ અમારા જમાનામાં અમે અમારા બાપાની વાત માનતા હતા, એની વાત અમે સમજી જતા હતા. આજના છોકરાઓ તારા જેવા જુઓ ને, બાપાને સમજાવવાની કોશિશ કરે. તું મને શું સમજાવવા માંગે છે મને કાંઈ સમજણ જ નથી પડતી, હું એમ કહું છું.
ચોખ્ખા શબ્દોમાં કહું ને તો મીરાનું આવું વર્તન રહેશે તો એને હું આ ઘરમાં નહીં રહેવા દઉં.
હા, પણ એને શું એવું વર્તન કર્યું છે તારી સાથે? મને તો એવું કંઈ દેખાતું નથી. મને સમયસર ચા મળી જાય છે, હું ઓફિસ જવાનું હોય તો મારું ટિફિન તૈયાર થઈ જાય છે, કાંઈક પૈસા જોઈતા હોય તો પપ્પા મને ગૂગલ પે કરી દેજો, પપ્પા મારી પાસે પૈસા માંગે હું આપી દઉં છું.
અમુક વસ્તુઓનું ધ્યાન રાખવું પડે ને. પત્નીઓને વધારે છૂટ આપો. આખો દિવસ હું બહાર હોઉં છું, તમે તમારા કામથી પણ બહાર જતા હોવ છો, તો સીધી વાત છે, એમની ઉપર ધ્યાન રાખવું. આ મતલબમાં ઘરની બહાર પગ મૂકે અને પગ કંઈક લપસી ન જાય એનું ધ્યાન રાખવાનું કે નહીં?
અરે, પણ જેનું ધ્યાન બહાર ભટકતું હોય ને એનું ધ્યાન રાખવાનું હોય. હા, આપણે ત્યાં ક્યાં બહુ બહાર ભટકતી છે એનું ધ્યાન રાખવાનું હોય, હું એમ કહું છું.
ભટકવા લાગશે તો?
અરે બેટા, તું આવા નેગેટિવ વિચારો શું કામ કરે છે? હું એમ કહું છું, કોઈ ભટકે પેલા આપણે એને ભટકતા જ બંધ કરી દેવાના હોય ને. શું કામ ભટકાવવા આપણે? આપણે એ છૂટ જ શું કામ આપવી જોઈએ?
છૂટ નથી આપવા માંગતો એટલે તો માથાકૂટ થાય છે. પપ્પા, તમારે મને સમજાવવાની જરૂર નથી, મને બધી જ ખબર પડે છે અને હું જે કરું છું ને બધું બરાબર જ કરું છું.
હા, તો માથાકૂટ કરવાનું બંધ કરી દે ઘરમાં, બસ. બાકી મારે તને સમજાવવાની જરૂર જ નથી. તું ભણેલો છે, ગણેલો છે, પછી મારે તને શું સમજાવવાનું હોય? હું આમ કહું છું.
માથાકૂટ નથી થતી.
માથાકૂટ એને ઊભી કરી છે. જો એણે મને પહેલાં જ બધી વાત કરી હોત ને તો માથાકૂટ જ ન થાત. એણે મારાથી વાત છુપાવી, એ વાતને લઈને જ ઘરમાં ઝઘડો થયો છે. અને ખબર નહીં, હજી પણ સાચું તો પડવા નથી દેતી. જ્યાં સુધી એ સાચાની કબૂલાત નહીં કરે ને ત્યાં સુધી હું એની સાથે સરખી રીતે વાત નથી કરવાનો, કહી દઉં છું તમને.
પણ બેટા, તારે શું સાચી કબૂલાત કરવી છે ને એણે શું ભૂલ કરી છે એણે, એ મને સમજાવ.
પપ્પા, અમુક ભૂલો એવી હોય છે કે જે અત્યારે તમારી સામે કહેવી મને શરમ આવે છે.
અરે તું તારા બાપને નહીં કહેવાનો તો કોની સાથે વાત કરવાનો? અને એના માટે તારે ઘરમાં ઝઘડવાનું અને આપણું નામ ખરાબ કરવાનું?
મને વાત મળી છે કે એને લગ્ન પહેલાં ઘણા બધા બોયફ્રેન્ડ હતા અને સાચું કહું તો એ વાતની જાણ એને મને કરી નથી. હવે તમે જ વિચાર કરી લો, મેં મારી બધી જ વાત એને કરી દીધી, પણ એને કેમ મને કોઈ વાત ન જણાવી?
અરે બેટા, લગ્નને એક વર્ષ થઈ ગયા છે અને હવે તો આવી બધી વાતો કરે છે. આ બધી વાતો અત્યારે કરવાનો કોઈ ફાયદો નથી અને કોઈ મિનિંગ પણ નથી. અને મને ખબર છે, હું સારી રીતે મારી વહુને ઓળખું છું અને ખાનદાનને ઓળખું છું. અને મેં તારો સંબંધ જ્યારે કરાવ્યો ને ત્યારે મેં જોઈ વિચારીને જાણીને જ કરાવેલો હતો. અને હા, કોલેજ કરતા હોય ત્યારે એકબીજા સાથે વાતો કરતા હોય, બાકી આ બોયફ્રેન્ડ બોયફ્રેન્ડ વાળી વાતમાં મને વિશ્વાસ નથી અને એ શક્ય નથી.
એટલા માટે જ ને તમે બહુ જાણીને જોઈને કરાવ્યો ને સંબંધ, એટલે જ હું પછતાવું છું, કારણ કે તમે કંઈક ચૂક ખાઈ ગયા છો. હા, એને કદાચ મારી સાથે લગ્ન નહીં કરવા હોય, એના ઘરના હોય, પરાણે મારી સાથે લગ્ન કરાવી દીધા હશે તો?
જો બેટા, જેના બોયફ્રેન્ડ હોય ને એના હાવભાવ ખબર જ પડી જાય. અને અમે એટલા તો ઓળખી શકીએ છીએ એ લોકોને કે એ લોકો આડાઅવળા કામ કરતા હોય, આડોઅવળું કરતા હોય ને ખબર જ પડી જાય. એકલા બેસતા હોય, એને એકાંત પસંદ હોય, મોબાઈલમાં વાતો કરતા હોય, હા બધી અમને ખબર પડતી હોય છે. પણ આપણા દાદા વહુ બધું જ કામ કરે છે, અમારી સંભાળ રાખે છે, તારું ધ્યાન રાખે છે, મારું ધ્યાન રાખે છે, તારી મમ્મીનું ધ્યાન રાખે છે, ઘરના બધા કામ કરે છે. પછી એની પર એવો શક શું કામ કરવો? અને હોય તો અને કદાચ એવું હોય ને તો સીધે સીધું પૂછી લેવાનું, એમાં શું છે નવી વાત?
કંઈ વાંધો નહીં, એમ જ રહેશે.
તો બેટા, એના માટે ઝઘડા નહીં કરાય, એને સમજાવીને પૂછી લેવાય. જે સત્ય હોય ને એ પૂછી લેવાનું, બાકી ઝઘડા કરીને તો કંઈ ફાયદો નથી થવાનો.
બીજી તને કઈ વાતની ખબર હોય તો હજી મને કહી દે. જો એ છે ને મારી સાથે કઈ વાતનો ખુલાસો કરતી.
આદિ,
ચાલ, હું તને પછી ફોન કરું. હા,
કોણ હતું?
તને બોલાવું છું.
નથી બોલાવતા, ઓકે, પણ હું તો બોલાવું છું ને. જવાબ તો આપી શકો ને કે કોણ હતું એમ.
માણસ હતો.
અચ્છા, તો તમે માણસ સાથે આટલી ધીમે ધીમે વાત કરતા હતા?
કેમ?
ડિલીટ શું કામ મારો છો નંબર?
માણસ સાથે જોર જોરથી બરાડા પાડીને વાત થાય?
આદિ, સિરિયસલી કહું છું, તમે ખોટા પ્રોબ્લેમ્સ ઊભા ન કરો. જે વાત હતી એ પરમ દિવસે પતી ગઈ છે, તો હવે શું કામ એ વાતને લાંબી કરવી છે આપણે?
પતિ ક્યાં ગઈ છે તે હજી ખુલાસો થોડી કર્યો છે. એકવાર વાતનો ખુલાસો કરી દે, સ્વીકારી લે તો મને ખબર પડે ને.
Aadi, please try to understand. આ બધી વસ્તુ ખોટી છે. તમે જેવું વિચારો છો એવું કંઈ જ નથી.
રહેવા દે, હા, નાટક નહીં કર મારી સામે.
ઠીક છે, ચલો છોડો, ચા નાસ્તો કરીએ, ભૂખ લાગી છે મને.
મારે નથી કરવો, મારી ઈચ્છા નથી, હું ચા નાસ્તો બહાર કરી લઈશ.
પણ શું કામ આદિ?
બસ હવે તારા હાથનું જમવું પણ નથી, રાતની મારી રસોઈ પણ ના બનાવતી.
એ તો ખોટું કહેવાય ને. આપણે બંને માણસ સાથે બેસીને જમીએ તો સારું લાગે મને.
એ પહેલાં તે બધાને બહુ સારું લગાડ્યું ને, ચા નાસ્તો જમવાનું સાથે એકબીજાને કોળિયા ખવડાવતા હશો, અને હવે હું પૂછું છું તો તકલીફ પડે છે.
શું બોલો છો આદિ તમે? આ કોળિયા ખવડાવતા હશો, સાથે બેસતા હશો, તમારી પાસે કોઈ પ્રૂફ છે ખરા? તો આપો મને.
પ્રૂફ નથી એટલે જ તો તું આટલું બોલી શકે છે. બાકી જો પ્રૂફ મારી પાસે હોત તો તને આ ઘરમાં જ થોડી રહેવા દેત, તરત જ કાઢી મૂકત.
ખરેખર ખબર છે મને કે તમે તરત જ કાઢી મૂકો, અને હું ખોટી હોત તો હું જતી પણ રહે, પણ હું ખોટી નથી આદિ, હું સાચું બોલું છું. તમે જેવું વિચારો છો એવું કંઈ નથી. ઇવન મારા તો કોઈ મેલ ફ્રેન્ડ્સ પણ નથી.
તું ફાયદામાં છો કે તને આવું સારું ઘર મળ્યું છે, અને મારા મમ્મી પપ્પા જે હંમેશા તને સપોર્ટ કરે છે, મને નહીં, એટલા માટે જ તું આ ઘરમાં ટકેલી છો. બાકી તો ક્યારની હું તને તારા પિયર ભેગી કરી દેત.
આદિ, શું તમે બોલો છો એ ખબર પડે છે તમને? લગ્નના બંધનમાં બંધાયા છીએ, આ કોઈ રમત નથી કે તમે ગમે ત્યારે મને ઘરની બહાર કાઢી મૂકો અને હું જતી રહું.
હું પણ એ જ કહું છું, હા, લગ્નના બંધનમાં બંધાયા છીએ, હા, કોઈ રમત નથી કે તમે તમારા પતિદેવથી બધી વાતો છુપાવો. જે ભૂલ થઈ ગઈ હોય એ સ્વીકારી લેવાય, કહી દેવાય. એકવાર કહી દેશો તો વાતનો ખુલાસો થશે. આવી રીતના વાતને છુપાવવાથી વાત વધવાની જ છે.
એટલે હવે તમે નહીં જ માનો?
નહીં જ માનો, ક્યારેય નહીં માનો.
માનવું પડશે. કેમ નહીં માનો? જો હું તમને હજી પણ સમજાવી રહી છું કે આવું કંઈ નથી, અને જેણે વાત કરી છે એનું નામ આપો મને.
વાત કરી જેનું નામ જાણવું છે એના કરતાં એ સારું છે ને કે એ સાચું કહી રહ્યો છે કે સાચું કહી રહી છે, તો પછી તું પણ કહી દે ને સાચું.
હા, સાચું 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 શું છે સાચું?
કેમ છુપાવે છે મારાથી, અને છતાંય તે સાચું બોલવાની હિંમત નથી તારામાં. પહેલાં હિંમત ભેગી કરી લે અને પછી કહેજે મારી સાથે વાત કરો એમ.
ન કરો વાત, છોડો વાતને, પણ સમાજની સામે આપણે સાથે રહેવું પડશે, એમાં તો નહીં ચાલે ને? તો એટલી જ તો કરીએ આપણે.
તો એ જ તો કરી રહ્યા છે.
આપણે આપણા રૂમમાં છીએ અને તું બહાર હસતી હસતી જજે, ઠીક છે?
ખાવા પીવાનું બંધ કરી દેશો તો તમારા ઘરમાં ખબર નહીં પડે?
હા, એમ પણ પપ્પાને એ લોકોને ખબર પડી જ ગઈ છે. તે જે ચુગલીઓ કરી છે ને, મમ્મીને વાત કરી હશે, મમ્મીએ પપ્પાને વાત કરી, બધાને ખબર પડી ગઈ છે કે આપણા બંને વચ્ચે કંઈ અનબન થઈ છે.
એટલે તમે તો એવું જ ઈચ્છો છો ને કે તમે ગમે એટલી ટોર્ચર કરો તો પણ હું કોઈને કંઈ કહું નહીં. ખોટી વાત છે આદિ.
હાથ નથી ઉપાડ્યો તારા ઉપર કે તને મારી નથી કે તારે બધાને વાત કરવા જવું પડે.
આદિ, માણસ મારના માર્યું ન મરે, પણ મેણાનું માર્યું મરી જાય. આ વાત ન ખબર હોય ને તો કહી દઉં. ઘણા શબ્દો એવા હોય છે જે માર કરતાં પણ વધારે લાગતા હોય છે માણસને.
અને ઘણા શબ્દો એવા પણ હોય છે જે પોતાની પત્નીએ ન કીધી હોય એ વાત બહારથી જાણવા મળે.
જો આદિ, આ પહેલી અરે છેલ્લી વાર સમજાવી રહી છું કે એવું કંઈ જ નથી. તમે જે વિચારો છો એ ખોટું છે, અને એવું જ હોય તો જે માણસે વાત કરી છે એની પાસે મને લઈ જાઓ, હું સાબિતી કરવા માટે તૈયાર છું. આનાથી વધારે હું શું કરું હવે?
મારે કોઈ સાબિતી નથી જોતી, મારે સચ્ચાઈ જાણવી છે. સચ્ચાઈ જાણવા મળી જશે એટલે બહુ થઈ ગયું.
ઠીક છે, તો સચ્ચાઈ જાણી લો ને મને પણ કહેજો.
ત્યાં સુધી બોલાવતી નહીં મને.
આ ખુશી અહીંયા શું કામ બોલાવી હશે મને?
ઓહો,
આ ખુશી, હાય.
હાય.
આ
બાકી ટાઈમ તો જો, પહેલી વાર તું ટાઈમ પર આવી હશે.
ટાઈમની પહેલા.
હા, ટાઈમની પહેલાં.
આ બોલ હવે.
લાગે છે કે લગ્ન પછી બહુ સુધરી ગઈ છે તું. ટાઈમની બાબતમાં તો બિફોર ટાઈમ આવવા માંડી છે.
એવું જ કંઈક છે. ચલ હવે તું એ કહે કે તારા ઘરે કેવું ચાલે છે બધું?
મારા ઘરે બધું જ મસ્ત છે, all set, all good.
Very good. આ જોબ કરે છે કે છોડી દીધી?
ના ના, જોબ તો કરું જ ને હવે, જોબ થોડી મુકાય.
તારી લાઈફ સારી છે કે લગ્ન પછી પણ તારા પતિદેવ તારે જે કરવું છે એને કરવા દે છે.
કેમ, એટલે તું કહેવા શું માંગે છે? તારા ઘરે એવું કાંઈ નથી?
એ છોડ ને ખુશી, તું મને એ કહે કે તે અહીંયા શું કામ બોલાવી હતી?
કેમ બોલાવી હોય? લગ્ન પછી તને મારા માટે ટાઈમ મળ્યો છે આજ સુધી? એટલી બિઝી છે પોતાની લાઈફમાં, નો કોલ નો મેસેજ, અને મળવાનું એ તો ભૂલી જ જવાનું આપણે.
સારું સારું, હવે મારી ભૂલ થઈ ગઈ બસ. તું મને એ કહે કે અહીંયા શું કામ બોલાવી છે, મળવા માટે કે બીજું કંઈ કામ હતું?
મળવાનું તો હોય જ ને, કારણ કે મારે તને એક વાત કરવી હતી.
શું?
વાત એ કરવી છે, મારા ઘરે છે ને નાના મોટા ફંક્શન હંમેશા થતા હોય છે, તો આ સન્ડે પણ અમે એક પ્લાન કર્યો છે. અને હા, એમાં છે ને તારે અને આદિએ બંને આવવાનું છે. અને જો તું અને જીજુ નહીં આવ્યા ને આ વખતે, તો પછી આપણી ફ્રેન્ડશિપ કટ.
શું બોલે છે ખુશી તું? આ ફ્રેન્ડશીપ થોડી કટ કરવાની હોય. પણ આદિનું હું માથે નહીં લઉં કે આવશે કે નહીં આવે, કારણ કે આદિ ક્યાંય આવતા નથી, કેટલા દિવસથી મારી સાથે વાત પણ નથી કરતા.
લે, પણ તું આવું શું કામ બોલે છે? તમારા વચ્ચે કાંઈ ઝઘડો કે લગઝગ થઈ છે?
હા ખુશી, આ છેલ્લા કેટલાય દિવસથી ઝઘડો ચાલે છે અમારી વચ્ચે, ખબર નથી પડતી. કોઈ આદિત્યના કાન ભર્યા છે કે મીરાને લગ્ન પહેલા પણ અફેર હતું, કેટલા બધા બોયફ્રેન્ડ્સ હતા, કોલેજમાં કેટલા છોકરાઓને ફેરવતી હતી.
આ કોણ હશે ને એ મને આજ સુધી સમજાયું નહીં.
અરે ર, ખબર નહીં આ કોણ હશે. આટલી પંચાયત કરવાની શું જરૂર છે કોઈની લાઈફમાં?
પંચાયતની વાત નથી ખુશી, એવું તો કંઈ છે જ નહીં ને. તું પણ જાણે છે ને કે મેં મારા જીવનમાં આવું ક્યારેય કંઈ કર્યું નથી. બોયફ્રેન્ડની વાત તો દૂર છે, મારા તો કોઈ મેલ ફ્રેન્ડ્સ પણ નહોતા.
હા મીરા, મને ખબર છે, મારી ફ્રેન્ડ મીરા આવી બિલકુલ નથી.
ખુશી, એક આઈડિયા આવ્યો મને.
આઈડિયા?
હા, તું તો કેટલા વર્ષોથી મારી ફ્રેન્ડ છે, સ્કૂલમાં પણ આપણે સાથે હતા. તું મને પગથી માથા સુધી ઓળખે છે, તો પછી તું આદિત્યને કહી દે ને કે હું આવી નથી. એમણે જેણે વાત કરી છે એ વ્યક્તિ ખોટું છે.
હા, વાત તો કરી શકું, પણ હું ડાયરેક્ટ એમની જોડે વાત કરીશ તો મને નથી લાગતું મારા પર વિશ્વાસ કરી લેશે.
Don't worry, આ તું જમવાનું કહે છે ને, તો આપણે એવું કરીશું, તમારા ઘરે અમે જમવા આવીશું અને પછી બધી વાત કરીશું. ચલ, હું અત્યારે જઉં છું, એમને લઈને આવીશ. હા.
સારું.
રીલ સારી સારી આવતી લાગે છે. આઈટમ નજીક આવતી જાય છે એમ કાનુડાની રીલ્સ બહુ આવે છે કા?
હા, મારે રાધા બનીને રીલ્સ જો ઉતારવી છે.
હું વાત કરશો? હમ.
તો એ તો બનાવવી જ પડે ને.
હાસી વાત છે તારી. અને હાસું કહું ને તો આ જન્માષ્ટમીમાં બહુ મજા આવે હો. મને તો પહેલેથી છે ને જન્માષ્ટમી બહુ ગમે, કારણ કે તે દિવસ કોને ખબર આમ આનંદ જ એટલો હોય કે વાત જવા દે. એક જન્માષ્ટમી અને એક દિવાળી, આ હા હા, હું તહેવાર છે. પણ આ બધા લોકો આ જન્માષ્ટમી ઉપર બસ જુગાર રમે, એ એક થોડીક સારી વાત ન કહેવાય.
એ તો અમુક લોકો રમતા હશે, બાકી અમુક અમુક લોકો છે ને જન્માષ્ટમીનો તહેવાર બહુ સારી રીતના ઉજવે છે. ભજનો કરે, કીર્તનો કરે, રાસ ગરબા લે. બધાની તહેવારની ઉજવણી અલગ અલગ હોય, બધાની રીત પણ અલગ અલગ હોય.
હાચી વાત, તારી વાત હાચી છે.
પણ હું કહું ને, મને તો નવરાત્રિ બહુ ગમે.
હા, નવરાત્રિ, હા, ઈ મને ગમે. હાલ ને, તને ગમે ઈ મને ગમે, બસ.
સારું. હા, હું તમને શું કહું છું,
હા, મને શું ખબર હવે તું મને શું કહે છો.
પહેલાં બોલવા તો દેશો, પછી ખબર પડશે ને.
હા, બોલ ને. હા, બોલ.
હા, તમે બહુ તારીફ કરતા હતા ને મારી ફ્રેન્ડની, મીરાબેનની.
તારી એની જેવી વ્યક્તિ તો શું કહેવું, બહુ સારી વ્યક્તિ.
સારું, કરી લો થોડી તારીફ.
હું એના સંસ્કારના વાત કરવી અને ઘર આખું હાસવે, મને હાસી બહુ ગમે.
બીજું કંઈ? હા, હજુ કંઈ કેવું નથી ને?
હજી તો ઘણું કેવું છે, આખી ચોપડી લખાય ને તો એની વિશે લખવી છે, કારણ કે એ વ્યક્તિ જ એવી છે.
સારું, હવે હું કાંઈ કહું મીરા વિશે તમને?
હા, બોલ ને.
આ મીરાની જે વાત છે ને, એ બધી આદિભાઈને ખબર પડી ગઈ છે.
હા, કઈ વાત હવે?
કઈ વાત?
હા,
તમને કાંઈ ખબર જ નથી ને?
એટલે મને થોડી ખબર હોય.
હા, એમ પણ તમને ક્યાંથી ખબર હોય, કારણ કે તમારી ફ્રેન્ડ થોડી છે, ફ્રેન્ડ તો મારી છે ને.
એટલે તું કેવા હું માંગશો?
આ મીરાબેન છે ને, ઉપરથી આટલા સીધા સાદા અને ભોળા દેખાય છે, પણ એના જેટલા એના લફડા હતા ને, આજે બધા ભવાડા સામે આવી ગયા.
હા, હે, બસ કરીને હવે તું આ મજાક કરીમાં આવી રીતે.
તમને મજાક લાગે છે? આવા મૂડમાં હું મજાક કરું અને આટલી સિરિયસ વાત ઉપર મજાક કરું હું?
તો આ વાત સાચી છે?
100% સાચી વાત છે.
તો અને એની ઘરે ખબર પડી ગઈ તો આ આદિભાઈને કેવું લાગ્યું હોય છે, કેટલું દુઃખ લાગ્યું હોય છે?
તો લાગ્યું જ હોય ને હવે. આવી વાત સામે આવે તો કોને ખોટું ના લાગે?
હા, બહુ કરી. આ તો મને હાસી વ્યક્તિ લાગતી હતી પણ ખોટી નીકળી હે. અત્યારે હકીકતમાં માણસને પારખવામાં છે ને બહુ ભૂલ થાય છે.
અશોક, હા, બહુ જ ધ્યાન રાખવું પડે, કારણ કે હંમેશા એવું જ નથી હોતું કે જે વ્યક્તિ જેવું દેખાય છે ને એવું જ હોય.
બરોબર છે, પણ આ તારી ફ્રેન્ડ મીરા એવી લાગતી નહોતી, પછી કોને ખબર હવે આવું કેમ હશે. તને પહેલેથી જ ખબર હતી?
ના ના, પહેલાં એવું કાંઈ હતું નહીં ખાસ.
હા હા,
પણ આ વખતે તો શું કહેવું હવે મારે, હોય પણ શકે, કેમ કે જરૂરી થોડી છે કે બધી જ બેસ્ટ ફ્રેન્ડ બધી જ વાતો એકબીજાને કરતા હોય. અમુક વાર એવી વાતો હોય કે કોઈ ના પણ કરતું હોય.
એ વાત તારી હાચી. તું પહેલાં એની હારે હતી તો એ એવી હતી?
વધારે તો નહીં, બટ અમુક અમુક વસ્તુમાં હતું એવું કે મને પણ એવું ફીલ થતું હતું કે આ રોંગ કરે છે. પણ લગ્ન પછી તો હું તમને શું કહું, તમને ખબર જ છે, એ એની લાઈફમાં વ્યસ્ત છે અને આપણે આપણી લાઈફમાં વ્યસ્ત છે.
ના ના, અને લગ્ન પછી કોઈની છે ને હા હલકી વાત હોય ને એ કરાય નહીં. એ તારી વાત મને બહુ ગમી.
હા, એ તો છે જ.
હા, પણ હવે હા આદિભાઈનું ને એના મમ્મી પપ્પાનું શું થાય? આ બધી વાત તો બહાર પડી છે હે. અને એ તો કેટલા હાવ સીધા લાગતા હતા અને આવા નીકળ્યા, બહુ કરે.
એ જ તો હું તમને કહું છું અશોક, બધા વ્યક્તિ જેવા દેખાય એવા નથી હોતા, છતાં પણ તમે મીરાબેનની તારીફ જ કરે જાઓ છો.
મને શું ખબર, મેં કીધું એ હાસી વ્યક્તિ છે, પણ આ બધું તને કીધું કોણે એ તો કે?
એ બધી વાત મને ખબર પડી બહારથી.
બહારથી ખબર પડી, બરોબર.
હવે એમના ઘરે તો શું હશે અને શું નહીં, કઈ સિચ્યુએશન ચાલતી હશે એ મને પણ નથી ખબર, પણ હા, એટલું ખબર છે કે આ વાતની એમના ઘરે ચોક્કસ ખબર પડી ગઈ છે.
તો તો બધાય સરખી રીતે જમી નહીં શકતા હોય હે, કારણ કે એનો એકનો એક દીકરો અને એની ઘરવાળી જ આવી નીકળી તો આખું ઘર પછી દુઃખમાં ડૂબી જાય ને હે.
એ તો છે જ. હવે એક કામ કરું, મીરાબેનને ફોન કરીશ ને તો બધી ખબર પડશે, બાકી તો.
હમ. હા તો વાંધો નહીં, એને ફોન કરીને પૂછી તો જોજે હો.
સારું, હું પૂછી લઉં છું ફોન કરીને, અને મારે થોડું કામ છે તો એ પતાવી લઉં છું.
હા હા.
આજે તો છે ને વેવાઈને ત્યાં જવું જ છે. અરે મારી દીકરીને આમ તે કાંઈ દુઃખી કરાતી હોય, પાછા બોલતાય નથી ને કહેતાય નથી એના દીકરાને. આજે
તમે અમારા ઘરે શું આવતા હતા? અમે તમારા ઘરે આવી ગયા છીએ.
હા, સારું થયું આવ્યા તો, નહીં તો આજે સાંજે હું જ તમારા ઘરે આવવાની હતી.
ના ના, તમારે તકલીફ ન લેવાય, કેમ કે તમે દીકરીવાળા છો. તકલીફ તો છોકરાવાળાને જ લેવાની હોય, એટલે અમે આવી ગયા છીએ.
હા, તે વાંક તમારો છે એટલે સામે ચાલીને આવ્યા છો.
કરો વાત. વાંક હોય એ સામેથી કોઈ આવે? કોઈ માણસ ગુનેગાર હોય અને ગુનો કરીને આવે તો સામે પોલીસની સામે સરેન્ડર થઈ જાય કોઈ દિવસ કોઈ?
જો વેવાણ, આવી રીતે મોટેથી બોલવાથી અને ગમે એમ બોલવાથી ખોટી વાત સાચી નથી થઈ જતી. મારી દીકરીનો ફોન હતો અને એણે મને બધી વાત કરી કે તમારો દીકરો એની સાથે કેવો વ્યવહાર કરે છે, બોલતો નથી સરખી રીતે. તો તમારાથી ઘરમાં રહીને એટલું તમે કહી નથી શકતા કે શું થયું છે તારે એમ, અને કેમ મીરા સાથે બોલતો નથી?
જો વેવણ, એ લોકોને એકબીજાનો અણબન હોય, પણ આપને એવું લાગે કે કદાચ સવારે અણબન થાય ને સાંજે તો એ બોલતા થઈ જાય, પણ આ તો બહુ લાંબુ ચાલ્યું આવે છે. હવે ઘણા વખતથી અમે સમજાવવાની કોશિશ કરી પણ એ સમજતા જ નથી બંને એકબીજાને. તો હવે આપણે સમજાવવાની કોશિશ કરવાની છે.
તો
કોણ એકબીજા નથી સમજતા? આપણો આદિ તો સમજે જ છે, પણ આપણી દીકરી મીરા સમજતી નથી. ગમે તે ગમે તે વાતમાં મારા દીકરા સાથે ઝઘડો કરવા જોઈએ છે. વાંક તો તમારી દીકરીનો જ છે.
પૂછ્યું તમે મારી દીકરીને?
બધું પૂછી લીધું છે. આજ દિન સુધી પ્રેમથી વાત કરતા હતા, પણ મને એવું નથી લાગતું કે હું હવે મીરાને સમજાવી શકું, એટલા માટે જ હું અહીંયા આવી છું.
તમને તમારા દીકરાનો વાંક ક્યારેય નહીં દેખાય. એક ઘરમાં રહ્યો છો તમે લોકો, તો તમને એટલી ખબર નથી પડતી કે તમારો દીકરો શા માટે મીરા સાથે, વહુ સાથે શા માટે આવું વર્તન કરે છે એમ? એને નથી પૂછાતું અને તમે મને ફરિયાદ કરવા આવો છો.
અરે વેવણ, એવું નથી, અમને બધી ખબર હોતી હોય છે, પણ આ અણબન શું હોય ને આપણે નહીં ખબર પડે, બધી વસ્તુ આપણે એનાથી પૂછાતી નહીં હોય.
વિજયભાઈ, સાચી વાત છે તમારી. થોડાક દિવસમાં જ આપણને ખબર પડી જાય. વહુ અને દીકરાનું જો વર્તન આવું હોય ને, ઉખડું ઉખડું રહેતું હોય, કામમાં ધ્યાન ન અપાતું હોય, દીકરો કે વહુ હસીને વાત ન કરતા હોય, તો છે ને આપણે ઘરમાં દીકરાને એક અલગ બેસાડીને એને પૂછાય કે બેટા શું તકલીફ છે? અને ચાલો આ ન પૂછે, તમે તો બાપ છો ને, તમારે દીકરાને પૂછાય.
અરે એને મેં વારે વારે પૂછ્યું છે, પણ બસ સમય આવે ત્યારે હું કહીશ, સમય આવે ત્યારે કહીશ. તો હું એમ કહું છું કે આ સમય શું છે અને સમય ક્યારે આવશે, એટલે અમે તમને એટલા માટે જ મળવા આવ્યા છે કે કદાચ તમને કંઈ ખબર હોય કે ક્યાં એ લોકોને તકલીફ છે, શું તકલીફ છે. કદાચ તમારી દીકરીને તકલીફ હોય, માની લ્યો કે કદાચ મારા દીકરાને તકલીફ હોય એ મને કહી શકે, પણ કદાચ દીકરીની તકલીફ તમને કીધી હોય ને તો એટલે આપણે વડીલ કહેવાય તો આપણે એને સમજાવવા જોઈએ કે આ નહીં સારું લાગે.
વિજયભાઈ, આ જ રીતે જ્યારે મીરાનો મારા પર ફોન આવ્યો, ફોન પર તો એ પહેલાં ધ્રુસકે ધ્રુસકે રડી, અને એ રડીને પછી મેં કીધું બેટા શું થયું, તબિયત ખરાબ છે, થોડાક દિવસ અહીંયા આવી જા, તને સારું લાગે પછી તું જજે.
તો એ બસ રડ્યા જ કર્યું. અને પછી એને મેં સમ આપીને પૂછ્યું ને તો પણ એણે કારણ નથી કીધું. એણે મને ખાલી એટલું જ કીધું, આદિત્ય મારી સાથે બોલતા નથી અને મારો કંઈ વાંક નથી, મને મારો વાંક શું છે એ પણ એ મને કહેતા નથી, તો હું શું તમને કહું? આ શબ્દ મારી મીરાના હતા. હવે તમે નથી જાણતા, હુંય નથી જાણતી, તો પછી આપણે કરીએ શું? હું તમને આ જ પૂછવા માટે તમારા ઘરે આવવાની હતી.
આપણે વડીલ કહેવાય એટલે આપણે અંદર અંદર વાતો કરીને આપણે એને સમાધાન કરાવવું જોઈએ કે શાના માટે તને શું પ્રોબ્લેમ છે.
વિજયભાઈ, સાચી વાત છે, પણ કારણ તો હોવું જોઈએ ને. મારી તમારી આની જાણમાં આદિએ આને કાંઈ નહીં કીધું હોય તો આટલા ઉકળે છે, તમને કાંઈ નથી કીધું, નથી મીરા મને કાંઈ કહેતી, તો એ છે શું કે એ બંને વચ્ચે શું મીરાને રસોઈ બનાવતા નથી આવડતી, મીરા એનો સમય નથી સાચવતી, મીરા એને સમય નથી આપતી, મીરા એને પૂછ્યા વગર બહાર રખડવા જાય છે? અરે કંઈક તો એનો એવો વાંક હોવો જોઈએ જેનાથી એ ન બોલતા હોય.
એટલે અમારે માવતર થઈને એનો કઈ વાંક ગોતવાનો અને કહેવાનો.
કેવી વાત કરે છે!
અરે હિરલ,
મેં વાત ગોતવાનો કીધો? હું સમજાવીને કહું છું કે તમે તમારા દીકરાને ને હું મારી દીકરીને પૂછું છું, નથી મારી દીકરી મને કાંઈ કહેતી નથી, તમારો દીકરો તમને કાંઈ કહેતો, તો આપણે ત્રણેય કરીએ શું? હું વાંક ગોતવાનો નથી કહેતી, આ સમજાવટની વાત કરું છું.
એ વેવણ, હું પણ એ જ કહું છું કે હવે આપણે ત્રણ જણાએ નિર્ણય લેવાનો છે કે આનો શું હશે અને શું પ્રોબ્લેમ હશે. આપણે એને સોલ્વ કરવા માટે આપણે થોડી મથામણ કરવી પડશે. તો હું તપાસ કરી લઈશ કે શાના માટે થાય છે. અમે કોશિશ કરી જ રહ્યા છે, પણ એ સમયની જ વાત કરે છે. પણ હવે એ સમય ક્યારે આવશે એ તમને કે મને ખબર નથી.
જુઓ, આદિકુમાર તમને મીરાનો કોઈ વાંક બતાવતા નથી, નથી મીરા મને એનો કંઈ વાંક બતાવતી. કંઈક વાંક હોય, કંઈક કારણ હોય તો આપણે બધાએ સાથે બેસીને એનું સમાધાન કરીએ અને કાં તો એનું કંઈ નિરાકરણ કરીએ, પણ કંઈ છે જ નહીં તો. હા, કયો, મારી મીરાનો વાંક હોય તો મને કયો, મારી મારીને હું એને ધોઈ નાખીશ, ભલે પરણેલી રહી. અને તમે કયો વેવાણ, ઘરમાં શું મીરાનો શું વાંક છે?
જે
વહેલી નથી ઉઠતી, કામ નથી કરતી, રસોઈ નથી કરતી, તમારી સામે બોલે છે, તમારું કયું નથી કરતી, જે કારણ હોય એ કયો, હું એનું સમાધાન કરવા તૈયાર છું.
અરે એવા તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જોયું હવે કંઈ વાંધો નહીં, હું તપાસ કરી લઈશ અને આપણે પછી પાછા મળીને કંઈક નિર્ણય લઈશું.
હા હા.
બીજું તો શું?
ઊભા થાવ.